વિનંતી કરવી છે, બહુ જ ટૂંકી વાત કરવાની છે કે આટ આટલો જુલમ થાય છે, આટ આટલું ખોટું થાય છે, આટ આટલો અન્યાય અને અત્યાચાર થાય છે, માણાને મારી નાખે છે, કોકને ગળાફાંહા ખાવા મજબૂર કરી નાખે છે, બધું જ થાય છે, તો સહન હું કામ કરો છો? બોલતા કેમ નથી કોઈ? નહીં જેવો એક સરકારી માણસ આવે, ગામ આખાની હાજરીમાં ખોટું કરીને વયો જાય અને અવળું હજારો માણાનું ગામ જોયા કરે ટગર ટગર, તો કેમ કોઈ બોલતું નથી? આ દારૂ વેચાય જેમ ફાવે, બધાને ખબર ક્યાં વેચાય, તમારા ગામમાં ક્યાં મળી તમને બધાને ખબર છે, કોઈ બોલતું નથી.
ટાઈમે હપ્તો પૂગી જાય ગોપાલભાઈ, ટાઈમે હપ્તો પૂગી જાય.
ગામમાં હપ્તો પોગી જાય એ પ્રશ્ન નથી, આપણે બોલતા નથી ને એ પ્રશ્ન છે. આપણને જ વાંધો નથી તો પોલીસને શું વાંધો હોય? મારી તમને બધાને એ વિનંતી છે કે કેદી બોલશો અને હું કામ નથી બોલતા? અને બી જવાથી ફાયદો શું છે? હાલો મને કયો, બીકમાં બીકમાં આટલા વર્ષ જીવા, માથા ભારે માણસની બીકમાં જીવો, વ્યાજે આપવા વાળા ગુંડાઓની બીકમાં જીવો, સરકારી અનાજની દુકાનના જે માણસ બેઠો હોય એનાથી બીવો કે કંઈક કહીશ તો મને નહીં દે બીજી વાર, એનાથી બીવો, જમીનું પચાવી લેવા વાળાથી બીવો, મામલતદાર ઓફિસે બેઠેલા માણસોથી બીવો, તલાટી મંત્રીથી બીક લાગે છે, ગામમાં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે. આટલું બધી બીકમાં જીવ્યા પછી ફાયદો શું થયો?
મરી ગયા ભાઈ, શું કામ?
શું ફાયદો થયો?
કાંઈ.
અડધા ખરેખર મરી ગયા ને અડધા જીવતા મરેલા. તો બીકનો ફાયદો શું થયો? હું તો તમને તમારા છોકરા તરીકે એટલી હાથ જોડું છું કે હવે તો થોડુંક તો બોલો. આપણે ધીંગાણું નથી કરવું, કાંઈ યુદ્ધ લડવાય નથી જવાનું, કોઈને મારવાનોય નથી. ખોટું થતું હોય એના બે શબ્દો તો બોલશો, બે નહીં બોલો. જો બોલતા થઈ જશે બધા તો ઘણી બધી સમસ્યાઓ ઓછી થઈ જાય. આ આટલું બધું આ છે ને, બોલો આપણે કાઠિયાવાડી આપણી પોતાની ખેડૂની ભાષામાં નીંદો નહીં તો ભેળાઈ જાય.
હમ હમ એવું થાય.
હા, ભેળાઈ ગયું.
આ ભેળાઈ ગયું.
શેષ શેષ બધા દાંતડીનો ઠોંસું માર્યા કરે ને થોડી થોડી દાંતડીઓ હવ મારે, આખું ખેતર ન નીંદાય તોય ભેળાય તો ન જ જાય.
બસ ભેળાઈ ગયું.
પણ બોલતા નથી કોઈ. પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે, જે કે સાંભળી લે. તલાટી આવીને ખખડાવે તો જે કે સાંભળી લે. માથાભારે માણસો તમને ખખડાવે, જમીનો પડાવી લે, બેનો દીકરીઓને હેરાન કરે, ટપોરીઓ હોય આપણા ઘરમાં આવીને જેમ ફાવે એમ વર્તન કરી જાય, બધા સાંભળી લે છે. કેમ ભાઈ સાંભળી લ્યો છો? થોડું થોડું બોલો, અમે ટેકો કરશું, અમને કહેજો, પોગા એટલી રીતે અમે મદદરૂપ થાવ, પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળાને શું કહેવાનું? આપણા ગામની પીડા આપણે જ ન બોલીએ તો કોને કહેવાનું? આ સુરતની અંદર એક દીકરીએ ગળા ફાંસો ખાઈ લેવો પડ્યો પંખે લટકીને, ખબર છે ને બધાને?
લુખ્ખા ટપોરી તત્વો એને હેરાન કરતા હતા કે તારે અહીંયા મળવા આવવું પડશે ને આમ કરવું પડશે ને તેમ કરવું પડશે, ન જાણે રામ જાણે હું હું હોય. પોલીસની બીક જો ગુંડાઓને હોત તો કોઈ ટપોરીની એવી હિંમત ન થાત કે કોઈની દીકરીની પાછળ પડે અને એને બ્લેકમેલ કરે. એવી ને એવી ઘટના આજથી એક મહિના પહેલા વિસાવદરમાં બની. મને એની ખબર બે દી પહેલા પડી. દીકરીના મા બાપે કીધું કે અમારી દીકરી આત્મહત્યા કરી લીધી છે, પોલીસવાળા એફઆઈઆર નથી લખતા. એને મને કીધું ત્યારે મેં પૂછ્યું કેદી આ ઘટના બની? કે ઘટના મહિના પહેલા બની, એક મહિના ધક્કા ખાઈશ, પોલીસ ફરિયાદ નથી લખતા. મેં કીધું કેમ આત્મહત્યા કરી? તે કે ત્રણ છોકરા હેરાન કરતા હતા. હમણાં હમણાં બે ઘટના બની, એક સુરતમાં ને એક અહીંયા. બે દીકરીઓએ આત્મહત્યા કરી લીધી. અહીંયા આપણા ગઢા બે મા બાપની હત્યા થઈ ગઈ. ઓલકોર બ્રિજ તૂટ્યો, ત્યાં વીસ જણા મરી ગયા. ચારે બાજુ મોતની દુકાન ખુલ્લી છે અને આપણે કઈ બોલતા જ નથી. ખબર નહીં કેમ આપણે એટલું બધું બંધ થઈ ગયા બોલતા. બાપ દાદાની જમીનનો ભાયુ ભાગ પડે અને એમાં એક સાહ ઓછો આવે તો તો વીસ વર્ષ કોર્ટમાં કેસ લડીએ છે. એક સાહ જવા નથી દેવાનો, સહન ન થાય, કેનો વધારે લઈ ગયો. પછી આપણે ગુજરી જાય તો આપણા છોકરાને કેસ સોંપતા જાય, આ થપ્પો હાલે બાંધતો રહેજે. હગો ભાઈને એક સાહ વધુ વહી જાય નથી સહન થતું, પણ આટલું બધું ખોટું થાય છે તો કરોડો લોકો સહન કરી જાય છે, કોઈ કાંઈ બોલતું નથી. બધાને જેમ હોય એમ હાલે છે. રોડ ખરાબ હોય તો હાલે છે, ગામમાં પાણી ભરાય તો હાલે છે, ગમે એવું બે મોત માણા મરે તો હાલે છે, નકલી દૂધ વેચાય છે, ઝેરી દૂધ, નકલી નહીં ઝેર વાળું કે તો બધાય પીવે છે ને લેર કરે છે. કોઈને એમ નથી લાગતું કે આટલું બધું ખોટું થાય છે. ગોપાલભાઈના ભાગનું ગોપાલ બોલશે ને મારા ભાગનું હું બોલું? ગોપાલના ભાગમાં આટલું આવશે તો ગોપાલ આટલું બોલશે, તમે આટલું નહીં બોલો, આટલું કેમ નહીં બોલો? અને કેમ નથી નહીં બોલીને શું ફાયદો થયો? તો આજે આ દુઃખદ ઘટનાના સંદર્ભમાં મારી તમને વિનંતી છે કે આ કોઈ પહેલી ઘટના નથી અને આ છેલ્લી નથી. આની પહેલા એટલી બધી વખત આપણી ઉપર જુલમ થયા. આ પેલા ગામમાં ચોર પકડાણા નથી, આ ખૂન કરીને વહી ગયા પકડાણા નથી. પ્રશ્ન એક નથી, તમામ ગુંડાઓ બે નંબરિયાઓને પોલીસની કોઈ બીક રહી જ નથી. આખા ગુજરાતની આ હાલત છે. તમે જુઓ.